ઉદાહરણ નંબર પાંચ, પેજ નંબર બસો ત્રેસઠ. ખુશ્બુ કંપની લિમિટેડની નીચે આપવામાં આવેલી માહિતી પરથી કામગીરીમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરો. કામગીરીનો દાખલો ગણવો હોય તો એની માટે યાદ રાખવું પડે કોષ્ટક. કોષ્ટકની અંદર સૌથી પહેલા તો નફા નુકસાન ખાતાની પત્રકની આખરની બાકી માઇનસ શરૂઆત, એટલે આપણને મળશે ચોખ્ખો. પછી કેટલા ટાઇટલ હતા? ચાર. ઉમેરો, બાદ, ઉમેરો. ઉમેરોમાં કેટલી વિગત ઉમેરવાની? એમાં પહેલો બિન રોકડના વ્યવહારો, ફાળવણીઓ, નાણાકીય ખર્ચ. બાદમાં શું આવેલું હતું? બિન કામગીરી આવક. સાદું ખબર ન પડે ને તો આ દાખલામાં એવું યાદ રાખવાનું, ઉલટું ખર્ચ હોય એ ઉમેરવાના, ખર્ચ હોય એ ઉમેરવા, આવક હોય એ બાદ કરવા. બોલો, ખર્ચાને શું કરવાના? આવકને. ચલો, ઉમેરોની અંદર સૌથી પહેલા તો માંડી વાળેલ ઘસારો, અદ્રશ્ય કે અવાસ્તવિક મિલકત. એની પછી મિલકત વેચાણનું નુકસાન, એના પછી સૂચિત બંનેના કૌંસમાં ચાલુ વર્ષ હોય તો ઉપર પ્લસ થાય, ગયું વર્ષ હોય તો સૌથી છેલ્લે માઇનસ થાય. એના પછી ઉપરના બધા બિન રોકડના વ્યવહારો થયા. આ થઈ ફાળવણી. અને હવે પછી શું આવે છે? નાણાકીય ખર્ચા એટલે કોઈ પણ ચૂકવેલ, ચૂકવેલું હોય તો ઉપર પ્લસ થાય, પણ મળેલું હોય તો નીચે. ચલો, એમાંથી બાદ શું કરવાનું? બિન કામગીરી. જે આવક ધંધાની મુખ્ય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી એને કઈ કહેવાય? બિન કામગીરી આવક. પહેલી આવક બોલો કઈ છે? એના પછી ચૂકવેલ હોય તો ઉપર આવે, મળેલ હોય તો નીચે. એના પછી મિલકત રોકેલી હોય એના પર ભાડાની આવક. એના પછી આની નીચે એક ટાઇટલ લખેલો હતો, કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો. હવે કાર્યશીલ મૂડીની અસર આપવાની. કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકત અને ચાલુ એની અંદર ઉમેરો છે તો પહેલા વધારો કે ઘટાડો, અને બાદ હોય તો પહેલા ચાલુ મિલકત ચાલુ દેવા, ચાલુ મિલકત. ચલો, ઉમેરો છે એટલે ચાલુ મિલકતોમાં, નીચે ચાલુ દેવામાં, પછીનું ટાઇટલ બાદ. તો ચાલુ મિલકતોમાં, ચાલુ દેવામાં, છેલ્લે માઇનસ ગયા વર્ષના કરવેરા. સાદું યાદ રાખવાનું છે, ખર્ચા પ્લસ આવકો. સૌથી પહેલા આપવામાં આવેલું છે આવકવેરા પહેલાનો નફો, સૌથી પહેલા લખાશે. એના પછી જો શું આપેલું છે? પાઘડી માંડી વાળી, બોલો પ્લસ કે માઇનસ? બાજુમાં નિશાની કરો પ્લસ. પેટન્ટ માંડી વાળિયા, પ્લસ કે માઇનસ? એના પછી ઘસારો માંડી વાળ્યો, લખો પ્લસ. સામાન્ય અનામત ખાતે ફેરફાર પ્લસ. હવે જો વ્યાજ મળ્યું, ખર્ચ કે આવક? બાજુમાં લખો માઇનસ. ડિવિડન્ડ મળ્યું, વ્યાજના ચુકવ્યા, આ કયો ખર્ચ કહેવાય? નાણાકીય પડતર. ડિવિડન્ડના ચુકવ્યા પ્લસ. રોકાણ વેચાણનો નફો અને ફર્નિચર વેચાણનું નુકસાન પ્લસ લખેલું છે ઉમેરોના ટાઇટલમાં, માઇનસ લખેલું છે બાદના ટાઇટલ. સૌથી પહેલા આપણે દાખલાની શરૂઆત શેનાથી કરીશું? લખાશે આવકવેરા પહેલાનો નફો. બોલો, આવકવેરા પહેલાનો નફો કેટલો? આઉટર કોલમમાં એક લાખ. કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહનું પત્રક, વિગત અને રકમના ખાના કેટલા? બે. ચલો, હવે એમાં ઉમેરો આવશે કે બાદ? ઉમેરોમાં કેટલા ખર્ચા ઉમેરવાના? ટાઇટલ લખાશે ઉમેરો. પહેલો બિન રોકડના વ્યવહારો, અલ્પવિરામ, ફાળવણીઓ અને નાણાકીય. ચલો, હવે ઉપર તમને ટીક કરાવેલું છે, એમાંથી નિશાની કઈ લેવાની? પ્લસ. પહેલી નિશાની લખાશે વિગતમાં પાઘડી માંડી વાળી, રકમ અઠ્ઠાવીસ હજાર. એના પછી પેટન્ટના માંડીવાળિયા સત્તર હજાર. એના પછી ઘસારો માંડીવાળિયો ઓગણત્રીસ હજાર. પ્લસની નિશાની પછીની સામાન્ય અનામત ખાતે ફેરબદલ ત્રેવીસ હજાર. પ્લસની નિશાની વ્યાજના ચુકવ્યા અગિયાર હજાર. એના પછી છે ડિવિડન્ડના ચુકવ્યા. છે કોઈ હવે? શું છે? ફર્નિચર વેચાણનું નુકસાન અઢાર હજાર. નેક્સ્ટ, ઉમેરો પૂરો. તો હવે આનો બોલો શું કરી દેવાનો? ઇનર કોલમનું ટોટલ કરો. એ ઉપર એક બત્રીસ માં ઉમેરવાના કે બાદ કરવાના? કારણ કે ટાઇટલમાં લખેલું છે ઉમેર, પ્લસ કરો બે લાખ. ચલો, ઉમેરાનું ટાઇટલ આવી ગયું. તો હવે બીજું બાદની અંદર શું લખાશે? બિન કામગીરી આવકો. હવે નિશાની કઈ શોધવાની? પહેલી માઇનસની નિશાની વ્યાજ મળ્યું બાર હજાર. નેક્સ્ટ, ડિવિડન્ડ મળ્યું નવ હજાર. રોકાણ વેચાણનો વેચાણનો નફો રકમ કેટલો? તેર હજાર. છે કોઈ હવે? તો આ ઇનર કોલમની ત્રણ રકમનો શું કરી દેવાનો? સરવાળો કરો. ચોત્રીસ હજાર. ચોત્રીસ હજાર નું ટાઇટલ ઉમેરો છે કે બાદ? બાદ છે. તો આ રકમમાંથી આપણે શું કરીશું? બાદ બાકી બે લાખ. ચાલુ મિલકત કે ચાલુ દેવા એમાં કઈ ફેરફાર કે એવું કઈ આપેલું છે? તો આજ આપણો શું આવી ગયો? ફાઇનલ. આને કહેવાય કાર્યશીલ મૂડીમાં કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો. ધારો કે હજી આમાં કાર્યશીલ મૂડી, ચાલુ મિલકત, ચાલુ દેવાની અસર આપી હોય તો પાછું જવાબમાં આવું નહીં લખવાનું, તો લખવાનું કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ. તો પાછું શું લખાય? કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ. સ્વાધ્યાયમાં જુઓ, સ્વાધ્યાયનો દાખલો જાતે કરવાનો છે, ફટાફટ થઈ જ જશે અહીંયા જ. પેજ નંબર બસો પંચ્યાસી, ટુ એટી ફાઈવ, પ્રશ્ન નંબર પંદર. ચલો, પહેલા છે આવકવેરા પહેલાનો, સૌથી પહેલા આવશે. ચલો, આવકવેરાની જોગવાઈ પ્લસ કે માઇનસ? લખો પ્લસ. સૂચિત ડિવિડન્ડ પ્લસ, ઘસારો પ્લસ, ડિવિડન્ડ મળ્યું માઇનસ, વ્યાજ મળ્યું, વ્યાજ ચૂકવ્યું, પાઘડી માંડી વાળી, મિલકત વેચાણનો નફો પ્લસ છે પ્લસ માને માઇનસ છે.